ગામડું એ એવી જગ્યા જ્યાં આવવાની સાથે એમ લાગે કે કંઈક બીજી દુનિયામાં જ આવી ગયા છે. એકદમ સ્વર્ગ જેવો અનુભવ એટલે કે ગામડું, જ્યાં લોકો હોય દિલના મોટા અને ઘેર ઘેર હોય ફળિયા મોટા, ઈ છે ગામડું. હેલો મિત્રો, કેમ છો? રામ રામ સીતારામ બધાને. આજે આપણે પૂગી ગયા છે આપણા ગામડે અને હવાર હવારમાં પૂગી ગયા છે આપણા ખેતરે. અહીંયા રાવણો છે, એની નીચે આપણે જમાવી દીધી છે ખુરશીમાં, અને આપણું ખેતર છે અને આ છે આપણી ઓવડી જેમાં માલ સામાન રાખવાનો હોય. લાવા આપણું ખેતર અને ઓલી બાજુ છે આંબા અને એની ઓલી બાજુ છે લીમડા. ને આ આપણી પ્યારી ગાડી સ્પ્લેન્ડર, જેમાં કાંઈ ન ઘટે. ને આપણા બા નીંદે છે, એ સવારમાં પૂગી ગયા છે નીંદવા માટે. અને આપણું ખેતર છે જેમાં વાવી છે માંડવી મારા કાકાએ, અને અહીંયા આંબા વાવ્યા છે મારા દાદાએ. અને આ છે આપણો કૂવો જે અડધો ભરેલો લાગે છે. પાછું આનું પાણી અહીંથી આ કુંડીમાં આવે, આ કુંડીમાંથી આ ભૂંગળામાંથી અહીંયાથી આમ ખેતરમાં જાય, જેનાથી પાક ઉગે, બરોબર. અને આ બધું જ કામકાજ ચાલુ થાય ઓવડીમાંથી, પીળા દરવાજામાંથી. એટલે આપણે પૂગી ગયા છીએ હવાર હવારમાં ખેતરમાં હવા અને પવન લેવા માટે, તાજો તાજો ઠંડો ઠંડો અને ફ્રેશ, પ્રદૂષણ વગરનો કુદરતી નેચરલ હવા લેવા માટે. આ ભીંડા જુઓ તમે, કેવડા મોટા મોટા ભીંડા નથી, ભીંડો છે આ તો, ભીંડો મોટો મોટો. અને આ છે આપણો ગેટ, ગેટ છે જેમાં કલર કર્યો લાગે છે હમણાં કાળો કાળો, કેમ કે કાટી ગયું હતું એટલે કલર કરવો પડે એમ હતો, એટલે મારા કાકાએ કાળો કલર કર્યો લાગે છે. તો આ બ્લોગમાં તમે બન્યા રહેજો, કેમ કે હું તમને આજે આ ગામડાનું જીવન બતાવીશ આખું, બરોબર. તો આપણે પાછી લંબાઈ દઈએ અહીંયા ખુરશીમાં, ઠંડા ઠંડા પવનમાં. રાવણા આવતા નથી કેમ કે હજી નાનો છે, આવતા વર્ષે આવી જાય રાવણા, પછી અહીં બેઠા બેઠા રાવણા ખાવું મજા કરશું. તો મિત્રો આપણે સાંજના ચાર વાગે પૂગી ગયા છીએ પાછા ખેતરમાં. એનું કારણ છે બીયા વાવવા માટે, વાવણી પહેલાંનું ટેસ્ટિંગ કરવા માટે પાછા પૂગી ગયા છીએ વાડીએ. અહીંયા બિયા વાવ્યા છે વાવણી પહેલાં ટેસ્ટિંગ કરવા હાટુ, ઉગે છે કે નહીં. હવે પાણી બાણી ચાલુ થાય હમણાં, એ બતાવું તમને, બરોબર. તો ભરવા જવાનો ભરવા જવાનો ઓર્ડર આવ્યો છે, ભરતા આવીએ. અહીંયા પાણી ચાલે છે કુંડીમાં.
આ આપણી કુંડી ફૂલ છલકાઈ ગઈ, ભરી લઈએ. અને આપણો કૂવો એટલે કે વાડી એનું પાણી જાય છે અહીંથી અંદર, ત્યાંથી અહીંયા, ત્યાંથી ડબલે લાઈન આપવા.
તું ભૂલો તો પડ મારા હોરઠને માલિપા લાગે ને હકેવાને.
આ શું કર્યું ભાઈ?
આ વાવી માંગુ
કેમ?
ચેક કરવા બે.
એક્સપેરિમેન્ટ, વાવણી પહેલાંનો એક્સપેરિમેન્ટ.
હમ હા,
બરોબર. આ આપણા કાકા છે, ખેડૂત, ખેડૂત મિત્ર, ખેડૂત મિત્ર.
ઓર્ગેનિક નહીં, ઓર્ગેનિક નહીં,
તો
pure organic, Pure organic.
pure organic. વાહ ભાઈ વાહ.
આ આપણી ડુંગળી છે બધા.
આ આપણી ડુંગળી
આ પેલી પત્તી છે.
પીળી પત્તી છે, જેનો સ્ટોક કરી લીધો છે. આ આપણી ઓવડી છે, જોઈ શકો છો તમે, જૂનવાણી દરવાજો.
આ લોકમેલું ચાવી અહીં રાખવાની.
બરોબર. અને આ છે માંડવી
આ છે સાત આઠ નંબર માંડવી.
છાસઠ નંબર. કેવીક થશે?
તો હવે આગળ જતા ખબર પડે જેવું થાય.
બરોબર. બાકી વાવણી કેદી થવાની છે?
વાવણી હજી વાર લાગશે.
કેટલી?
એ વાવણીને દસક દિવસ હોય છે, દસ બાર દિવસ.
બરોબર
આ તો આપણે ઓરવીને વાવેલું છે.
બરોબર.
આ આપણી વાડી છે.
આ વાડી તો આપણે દેખાડી,
હા, આ કુંડી છે આપણી.
કુંડીમાંથી પાણી આવે છે.
આ આ જાય છે અત્યારે આ માંડવી વાવી છે ને એમાં પાણી
આ બીજી આ જગ્યા આમ આગી આવી છે, ત્યાં પાણી જાય છે.
પાણી વધે ને એ અહીંયા નીકળી જાય.
હા બરોબર.
આ વધારાનું પાણી અહીંયા નીકળી જશે.
હા, આ છલકાય ને એટલે એની નીકળી જાય.
આ પાછું આ પાછું કૂવામાં જાય.
આ બસ અહીંથી કુવામાં. જો આ બધું સિસ્ટમથી બનાવેલું છે.
આ આ બધું કૂવામાં પાછું વધારાનું પાણી કૂવામાં. આ આ છે બોરની મોટર હાલી છે.
બરોબર.
આ દારની હાલે.
હમ
દારનું કૂવામાં જાય છે, કૂવાનું ઓલી પડે છે.
બરોબર.
આપણે પાણી ઘણું ઓછું કરવાનું છે એટલે આપણે સપ્લિમેન્ટ મૂકી દેવું આવે,
બરોબર. બરોબર. આ જો જુગાડ કર્યો કાંઈક પાણી ઓછું કરવાનો.
એટલે આ કુંડી આખી ભરાય તો વધારે પાણી ઓલ પડે છે.
બરોબર. વાહ વાહ ભાઈ વાહ. તો મિત્રો હવે પૂગી ગયા છીએ આપણે કાકાના ભાઈબંધની વાડીએ, જે ગામની સૌથી છેલ્લી આવે. સૌથી છેલ્લામાં છેલ્લી વાડી હોય ને તો આ ભાઈની. બે નદી એક હારે ભેગી થાય. અહીંયા આગળ જાઓ ને એટલે બે નદી ભેગી થાય. એટલે આ છે અમારા ગામની નદી, જે અત્યારે થોડી ભરેલી છે. એટલે આ લોકોને ફાયદો છે. અને આ એનો બગીચો છે, આંબા અને બધું એમાં વાવ્યું છે, જામફળી ને બધું આમાં વાવેલું છે. એનો બગીચો છે, આમ ઢાળ છે અહીંથી આમ. અને આ સિક્રેટ કૂવો છે, એમાં ગમે એ કરીએ કે, એટલે થોડુંક સાવચેતીપૂર્વક રહેવું પડે, બરોબર. આમાં પાળી બાળી છે નહીં, એમને કોઈક આવે તો સીધું કરી જાય એવું છે, થોડીક સેફટી કરવી પડે એમ છે. બાકી આવું છે આ ગામડાનું જીવન. આમ મજા આવે, એકદમ શાંત વાતાવરણ ને એક બાજુ પાણી ને એક બાજુ હરિયાળી ને મજા આવે એવું છે. તો મળીએ હવે આગળ. એક વસ્તુ દેખાડું તમને. તો વરસાદ હો, રાવણાનો વરસાદ થયો છે છે ને. બાકી કેટલા રાવણા છે, કોઈ ખાવા વાળું નથી. બોલો, આટલા રાવણા છે, કોઈ ખાવા વાળું નથી. હજી ઉપર ઘણાય છે. આમાં ઢગલો ઉપર તો ઢગલો છે, નીચે એટલા છે. બહુ જાજા હો, ખાઈ નાખીએ આપણે. સારું હોય તો સેપાઈ ગયેલા છે બધા. કેમ ખાવામાં વીણી વીણી ખાઈ. એક પડ્યું ઉપરથી પડ્યું મારું, આમ પડ્યું. કાંકરા છે આમાં, જો કાંકરા છે, પાણી નાખી દે. મસ્ત હો, મજા આવી ગઈ. આમ ઉડાડી દેવાનું. તો આમ અહીંયા સુધી છે, ફેલાઈ ગયેલા છે. બહુ આગા ગયા હો. આ ચાલુ કરી દીધું છે કામકાજ ને રાવણા પડે છે, પવન ફૂલ છે એટલે રાવણાનો વરસાદ થાય છે. અને આપણે રાવણા ખાઈ, બીજું હું મોજ કરી. તો મિત્રો અત્યારે થઈ ગયો છે રાતનો સમય ને અમે આવી ગયા છીએ વાડીએ. કુંડી છે અહીંયા, પાછી કુંડી આવી ગઈ, નકરી કુંડી જ દેખાડું છું. રાતનો સમય થઈ ગયો અને વાડીમાં આવી ગયા છીએ હવા લેવા તાજી તાજી. અહીંયા કંઈ દેખાય નહીં તમને, અંધારું છે એટલે કે આ ઓવડી છે, અહીંયા અંજવાળું છે. તો મિત્રો આજના બ્લોગમાં આટલું રાખીએ, કાલના બ્લોગમાં મળીએ, બરોબર. તો લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો જરૂરથી. વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ન કર્યું હોય, બરોબર. ચલો મળીએ, જય હિન્દ, જય ભારત.
ખજૂરને કેવો માધવને ગમે એવો.